હવે આપ સાંભળશો અરવલ્લી જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખક છે અંકિત ચૌહાણ. પહલગામ આતંકી હુમલાની ઘટના ખૂબ જ ચર્ચામાં રહી અને ઘટનાના પડઘા અરવલ્લી જિલ્લામાં પણ પડ્યા. હુમલામાં 26 જેટલા નિર્દોષ પ્રવાસીઓના મોતને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ઘટનાના વિરોધમાં અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હુમલાને લઈ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં લોકોએ બંધ પાળીને વિરોધ દર્શાવ્યો હતો. આ સાથે જ સરકાર દ્વારા હુમલાના જવાબમાં શરૂ કરાયેલા ઓપરેશન સિંદૂરની ઘટનાને લઈને શરૂ કરેલા આગોતરા આયોજનમાં પણ લોકો જોડાયા હતા. અરવલ્લી જિલ્લામાં આ વર્ષે લોકોને ગરમીથી આંશિક રાહત મળી છે. જોકે વાતાવરણમાં સતત પલટાને કારણે ખેડૂતોની ચિંતા વધી છે. મે મહિનામાં લોકો પ્રખર તાપ સહન કરતા હોય છે, પણ આ વર્ષે કમોસમી વરસાદથી વાતાવરણ સતત ઠંડુ રહ્યું છે. અરવલ્લી જિલ્લામાં સતત કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે. ભિલોડા પંથકમાં પણ મિની વાવાઝોડું ત્રાટકતા જીઆઈડીસીના કેટલાક એકમોના શેડ ઉડી ગયા હતા. જોકે મોટી દુર્ઘટના ટળી હતી. આ સાથે જ ચાલુ વર્ષે કમોસમી વરસાદમાં વીજળી પડવાથી 2 લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે 2 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. બાયડ તાલુકાના રડોદરા ખાતે ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા સર્વજ્ઞાતીય સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જોકે ભારે વરસાદને કારણે સમૂહલગ્નમાં વિઘ્ન આવ્યું હતું. કપડવંજ રોડ પર વિશાળકાય વૃક્ષો ધરાશાયી થતાં 100 જેટલા લોકો અટવાઈ પડ્યા હતા. ઘટનાની જાણ થતાં જ વહીવટીતંત્રના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં રસ્તો ખુલ્લો કરાવી લોકોને સુરક્ષિત રીતે નિયત સ્થળે મોકલવામાં આવ્યા હતા. અરવલ્લી જિલ્લાની અલગ અલગ ગ્રામ પંચાયતોમાં વર્ષ 2024-25માં 21 કરોડ 3 લાખ જેટલી વેરા વસૂલાત કરવામાં આવી છે, જેની ટકાવારી 54.37 છે. અરવલ્લી જિલ્લામાં છેલ્લા 5 વર્ષમાં 80%થી વધુ વસૂલાત કરવામાં આવેલી ગ્રામ પંચાયતોની સંખ્યામાં પણ વધારો નોંધાયો છે, જેમાં મેઘરજ તાલુકામાં સૌથી વધારે 42, ભિલોડા તાલુકામાં 41, ધનસુરા અને મોડાસા તાલુકામાં 17, માલપુર તાલુકામાં 14, જ્યારે બાયડ તાલુકામાં 11 જેટલી ગ્રામ પંચાયતો મળીને 142 જેટલી ગ્રામ પંચાયતોનો સમાવેશ થાય છે. અરવલ્લી જિલ્લામાં 38.68 કરોડની વસૂલાત સામે 21.3 કરોડની વસૂલાત કરવામાં આવી હોવાનું જિલ્લા વિકાસ અધિકારીએ જણાવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં થયેલી લેન્ડસ્લાઇડને કારણે અટવાઈ પડેલા પ્રવાસીઓએ જમ્મુ કાશ્મીરથી પરત ફરીને અરવલ્લી જિલ્લા કલેક્ટરનું અભિવાદન કર્યું હતું. પ્રવાસીઓના પ્રતિનિધિઓએ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા કલેક્ટર પ્રશસ્તિપત્ર અને પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી અભિવાદન કર્યું હતું. ઉલ્લેખનીય છે કે જમ્મુ કાશ્મીરમાં થયેલ લેન્ડસ્લાઇડની ઘટનામાં અરવલ્લી જિલ્લાના 40 જેટલા લોકો ટ્રાફિકમાં અટવાયા હતા.
અરવલ્લી જિલ્લામાં આરોગ્યલક્ષી સુવિધાઓ સુગમ બનાવવા માટેના પ્રયાસો થઈ રહ્યા છે, જેના સંદર્ભમાં તાજેતરમાં અરવલ્લી જિલ્લામાં આયુષ્માન આરોગ્ય મંદિર પીએચસી 11 અને આયુષ્માન આરોગ્ય મંદિર સબ સેન્ટર 27 મળી કુલ 38 આરોગ્ય સંસ્થાઓને રાષ્ટ્રીય કક્ષાના પ્રમાણપત્ર મેળવ્યા છે. સરકાર દ્વારા આરોગ્ય મંદિરમાં સરકારી યોજનાઓ, દર્દીઓ માટેની સેવાઓ, સ્વચ્છતા સહિતની સુવિધાઓના આધારે પ્રમાણપત્રો આપવામાં આવતા હોય છે. ખેલ મહાકુંભ અંતર્ગત અરવલ્લી જિલ્લાની અંડર 17 અને અંડર 14 ભાઈઓ અને ઓપન એજ ગ્રુપ ભાઈઓની ટીમે સુવર્ણચંદ્રક જીત્યો હતો. વિજેતા ટીમને અરવલ્લી જિલ્લા રમતગમત અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. મોડાસાના કોલેજ કેમ્પસ ખાતે આયોજિત કરવામાં આવેલા કાર્યક્રમમાં વિજેતા થયેલી ટીમને રાજ્ય સરકાર દ્વારા મેડલ અને ટ્રેકસૂટ કીટ આપવામાં આવી હતી. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના શીકા ગામના ઉન્મેશકુમાર પટેલે વિજ્ઞાનના શિક્ષક તરીકેની ભૂમિકા ઉપરાંત ખેતીના ક્ષેત્રમાં પણ નવીનતા અને હિંમતનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. એક ખેડૂત પુત્ર તરીકેની તેમની મૂળ ઓળખને તેઓએ આધુનિક ખેતીની પદ્ધતિઓ અને વૈજ્ઞાનિક અભિગમ સાથે જોડી 35 જાતની કેરીના પ્લાન્ટ ઉગાડીને ખેતીના ક્ષેત્રમાં એક અનોખું સ્થાન હાંસલ કર્યું છે. આ સફળતાની કહાની એટલી જ પ્રેરણાદાયી છે જેટલી તે નવીનતાથી ભરપૂર છે. ઉન્મેશકુમાર પટેલે વિજ્ઞાનના શિક્ષક તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી, પરંતુ તેમનું હૃદય હંમેશા ખેતી સાથે જોડાયેલું રહ્યું. તેમના પિતા ખેડૂત હોવાથી ખેતીની બાબતો તેમના લોહીમાં હતી. આ જનૂનને તેમણે વૈજ્ઞાનિક રીતે આગળ વધાર્યું. તેમણે પોતાના ખેતરમાં 35 જાતની કેરીના છોડ ઉગાડ્યા, જેમાં ગુજરાતની આગવી ઓળખ ધરાવતી સોનપરી અને આણંદ રસરાજ જેવી કેરીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વિશ્વની સૌથી મોટી કેરી નૂરજહાં અને સૌથી મોંઘી જાપાનીઝ માયાઝાકી મેંગો પણ તેમના ખેતરમાં ખીલી રહી છે. આ અરવલ્લીની ધરતી પર ખેડૂત પુત્રની હિંમત અને નવીનતાનું પરિણામ છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા અરવલ્લી જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા અંકિત ચૌહાણ. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.